સુપ્રભાત બધાને સોમવારની સવારે અને બધાને જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજના સમયમાં મહારાજ વહેલી સવારે પ્રાતઃ કથાનો લાભ આપતા, જેમાં સંતો પરમહંસો અને દૂર દેશાવરથી આવેલા ભક્તો કથાનો લાભ લેતા. અક્ષર મંદિરમાં પણ સંત આશ્રમમાં રોજ સવારે આરતી પહેલાં કથા વાર્તા ચાલતી જ હોય છે, જેમાં પણ કેટલાય ભક્તો લાભ લેતા હોય છે. અને આરતી પૂરી થઈ ગયા પછી પણ ઘણીવાર પ્રાતઃ કથા વાર્તાનો લાભ મળતો હોય છે. એમ સતત કથા વાર્તાનો લાભ અક્ષર મંદિર દ્વારા મળતો જ હોય છે.
અક્ષરદેરીમાં આજે ગુણાતીત બાપા એ અમારી પ્રાર્થના કરો. કોણ કે યોગી બાપા, તમે અક્ષરદેરીમાં અમારી પ્રાર્થના કરો કે અમને પણ આંખે દેખાડો. યોગી બાપા લ્યો એટલે પેલો એને આવ્યો છે, ઓપરેશન એના આશીર્વાદ લેવા મારે, તમે આ પ્રાર્થના કરો અક્ષરદેરી. તો આવી રીતે યોગી બાપાએ બધું આખું લીલા કરે કોની લીલા.
Swaminarayan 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 સ્વામિનારાયણ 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 શ્રી સ્વામિનારાયણ ભગવાન જય. જય સ્વામી નારાયણ જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ હે સ્વામી નારાયણ. મુક્તાનંદ સુપૂજિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ સર્વોપરી કરુણાકર સર્વોપરી કરુણાકર માનવ તનુદારમ હે સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ જય શ્રી હરિ સહજાનંદ અક્ષર બ્રહ્મ સાધી અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ હે સ્વામી નારાયણ. સકલ સદમ સર્વ કરતા પરમ મુક્તિદાતા જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા હે સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ ઓ બ્રહ્મરૂપે પ્રીતિ સુરત ભાવ અલૌકિક સુરત ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ હે સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ ઓ તવ શરણે
ગોપાલા યજ્ઞ પુરુષ પ્રવર્જિત યજ્ઞ પુરુષ પ્રવર્જિત વેદાંતમ સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય અક્ષર સર્વોત્તમ જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજની પ્રાતઃ કથા વાર્તામાં પૂજ્ય મંગલ યોગી સ્વામી જેઓ પોતે મેહડાવથી પધાર્યા છે, તેઓ આપણને કથા વાર્તાનો લાભ આપવાના છે. તો સર્વે હરિભક્તો આઠ વાગ્યે યોગી સભા મંડપ નીચે આવેલ પ્રાતઃ કથા વાર્તાના હોલમાં અવશ્ય લાભ લેવા પધારીએ.
મુક્તાનાં સદસી સદા વિરાજમાનમ પૂર્ણેન્દુ પ્રવરમુખાબ્જપત્રનેત્રમ મંદાર સ્તનરુહકુંદસારહારમ ધર્માંગા પ્રભવમહં હરિં પ્રપદ્યે. અંભોજ ધ્વજકલશાંકુશોર્ધ્વરેખા ગોપાલ પ્રમુખ સુલક્ષ્મ પાદપદ્મં સામોદ ભ્રમર વિગુંજિતાવચૂલમ ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. ભક્તેભ્યો વિહિત સબીજ સાંખ્યયોગમ પ્રાવાર પ્રચલિત કંચુકાભિરામમ શ્રીખંડ પ્રવરકમાલપત્રમીશમ ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. વિદ્યોતં મણિમય હેમકુંડલ શ્રી કર્ણાગ્રો તમકુસુમાવतं સરમ્યં શ્રીવત્સોલ્લસિતભુજાંતરં સદીશં ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. સંસાર પ્રશમન કારણ પ્રતાપં બિભ્રાણં સુરુચિરમૌક્તિકીં ચ માલા હસ્તાગ્રે સુલલિતમાલિકાં દધાनं ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. શાંતાનાં વિદલિતમાનમત્સરાણાં કામાદિ પ્રબલ વિપક્ષ નિર્જયાનાં સાધૂનાં મનિષમવેક્ષણીય રૂપં ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. વેદાંતે રુદિત સુકીર્તિમાપ્તકામં જુષ્ટાંઘ્રિં વિદિત વિભૂષણે મુનીન્દ્રૈ બ્રહ્માંડ સ્થપતિ સુરેશ્વરે કનાથં ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. રમ્યાણાં વિમલ સુવર્ણભૂષણાનાં શ્રીમત્તા મવયવશોભયા દધાनं ઘર્માંત પ્રભવનવીન મેઘનીલં ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. ધર્માંગ પ્રભવમહં હરિં પ્રપદ્યે. ધર્મકુંવર હરિ કૃષ્ણ ભક્તપતિ ભગવાન એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી તમે ભક્તપતિ ભગવાન એ વર માગું છું. દયાનિધિ તમે દાસને નિત આપો છો રે દાન, એ વર માગું છું. દયાનિધિ તમે દાસને નિત આપો છો રે દાન, એ વર માગું છું. નિર્વિકલ્પ હું તમારથી એવો નિશ્ચય થાય તમારો, નિશ્ચય થાય તમારો. અલબેલા તમ આગણે હું અરજ કરું રે સારું, એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી તમે ભક્તપતિ ભગવાન, એ વર માગું છું. મહાત્મા જ્ઞાન સહિત હરિ એવી એકાંતિક ભક્તિ, એકાંતિક ભક્તિ. પ્રીત રહે તવ ચરણમાં, બીજે રહે સદા વિરક્તિ, એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી તમે ભદ્રપતિ ભગવાન, એ વર માગું છું.
હું તમારો ભક્તપણું હરી, એમાં કોઈ પ્રકાર, એમાં કોઈ પ્રકાર દોષ ન રહે કોઈ જાતનો, એ આપો ધર્મ કુમાર, એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી, તમે ભક્તપતિ ભગવાન, એ વર માગું છું. તમારા કોઈ ભક્તનો મારે દ્રોહ ક્યારે નવ થાય, દ્રોહ ક્યારે નવ થાય. સંગ એકાંતિક ભક્તનો મને નિત આપો મુનિરાય, એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી, તમે ભક્તપતિ ભગવાન, એ વર માગું છું. દાસ તમારા દાસનો મને રાખો નાથ દૂર, રાખો નાથ દૂર. પ્રેમાનંદની વિનંતી સાંભળજો શ્યામ જરૂર, એ વર માગું છું. ધર્મ કુંવર હરિ કૃષ્ણજી, તમે ભક્તપતિ ભગવાન, એ વર માગું છું, એ વર માગું છું, એ વર માગું છું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય.
મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
એ કઈ સારું હોય બધું.